ગાઈઝ
આવતા જ ગાઈઝ વાડીએ આપણે આવી વસ્તુ જોવા જડી, એટલે ચાલો હવે એને આપણે બહાર કાઢીએ.
પડી ગયું એટલે હવે ખાટલો લઈ લીધો. આ ખાટલો અંદર નાખીએ અથવા આન્યથી ટ્રાય કરીએ. જો ડોલેથી તો નહીં જ નીકળે, એટલે ખાટલો જ નાખવાની ટ્રાય કરશું. ચાલો હવે કાઢીને જોઈ લઈએ. આ જો એના ફેમિલીના બધા બેઠા છે અહીંયા કે વાટ જોઈ છે. એને કાઢીએ, કાઢ્યા વિના ચાલશે જ નહીં. તમે
આ વસ્તુ જોઈને એવું લાગતું હતું કે આપણે એકવાર નાળો નાખીને ટ્રાય કરીએ જોઈએ, જો નાળાથી નહીં મેળ આવે તો આપણે ખાટલો નાખશું. નાળો અંદર નાખ્યો છે, જો નીકળી જાય તો ઠીક છે, નકર આપણે ખાટલો નાખશું. એટલે પૂરો વિડીયો તમે જોઈ લ્યો શું થાય છે.
ગાઈઝ આ રીતે તો મારી સામે કઈ ગાઈઝ આ રીતે તો મેળ નથી આવતો, એટલે આપણે ખાટલો જ ટ્રાય કરીશું. હજી એક વેરી જોઈ લઈએ આપણે, જો થઈ જાય ને તો કાઢી જ લઈએ. ચાલો તો અંદર રાખ ની. અરે ગાઈઝ ખાટલો નાખવાની જરૂર નથી, જોકે એના દાંત બાત ને લોહી બોય નીકળાય છે, નથી કઈ વાંધો.